Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો પપ્પા ક્યારના નાસ્તો કરીને જતા રહ્યા છે અને મારે બધું કામ ઓલમોસ્ટ થઈ ગયું છે, બધું ઝાપટ ઝુપટ થઈ ગયું છે, કપડાં મશીનમાં નખાઈ ગયા છે, સંડાસ બાથરૂમ ને બધું ધોવાઈ ગયું છે, છોડવાને મેં પાણી બધું પાઈ દીધું છે અને અત્યારે જો નીરવ ઉઠી ગયો છે તેના માટે આપણે ભાખરી ગરમા ગરમ કરશું, એટલે તાવડી મૂકી દીધું છે અને એક બાજુ જો ચા બનાવવા માટે પણ મૂકી દીધો છે. અને મારે આજે પૂનમ છે એટલે છે ને સવાર સવારમાં જ છે ને ફ્રૂટ વાળા આવ્યા હતા તો મેં એની પાસેથી ટેટી અને ચીકુ લઈ લીધું છે. આપણે ચીકુનું જ્યુસે બનાવશું અને ટેટી પણ ખાવું આજે.
તો મેડમ, આજે શું બનાવવાનો પ્લાન છે એ કહી દો.
આજે છે ને બધા માટે અલગ અલગ બનાવવાનું છે. જો નીરવને છે ને રવા મેંદાના ઢોસા ખાવા છે, એટલે એને કાલ જ બંધ કરી દીધું હતું, એટલે એના માટે આપણે કાલ મસાલો અને સંભાર તો બનાવ્યો હતો, તો એને રવા મેંદાના ઢોસા કરી દેવું. પપ્પા હાટું જો આપણે મિક્સ શાક કરી છે અને રોટલી કરશું. અને મારે પૂનમ છે તો મારી માટે હજી વિચારવું નથી, પણ મોસ્ટ ઓફ તો બટેકાની વઘારીને ખાવું આપણે. અને આજ સવારથી જેટલી લારી આવે છે બધાયમાંથી હું કાંક ને કાંક લઉં છું. પહેલા મેં ટેટી અને ચીકુ લીધા, હવે જો કાકડી આવી તો કાકડી લઈ લીધી, દ્રાક્ષ આવી હતી, સરસ હતી દ્રાક્ષ, પણ દ્રાક્ષ આપણે નથી લીધી. પેલા કીધું કે આ બધું ફ્રૂટ પતવા દઈએ. અને કોઈ કોમેન્ટમાં કીધું હતું કે અત્યારે છે ને સીઝન વગરની દ્રાક્ષ આવે છે તો તમે એ ન ખાવ, નકર કે તમારું ગળું ખરાબ થાય, એટલે આપણે થોડાક દિવસ નહીં ખાવું, પછી ખાવું.
તો દ્રાક્ષ વાળી વાતમાં તો છે ને તમારા બધા સાથે હું સહેમત છું, કારણ કે સીઝન વગરની દ્રાક્ષ હું 2 દિવસથી ખાઉં છું અને આજે ફાઇનલી મારું ગળું વયું ગયું છે. કારણ કે મને નહોતી ખબર કે આવું કઈ થાય, પણ આ જાડુ અત્યારે કીધું ને ત્યારે યાદ આવ્યું કે ભાઈ મારું ગળું વયું ગયું છે, તો દ્રાક્ષ ખાવાની છે ને આપણે બંધ કરવી પડશે.
તો નીરવને છે ને નકરી દ્રાક્ષ ખાઈ ખાઈને ગળું ખરાબ થઈ ગયું છે, એટલે એના માટે આપણે ગરમ પાણી લેવા છે. તો નીરવ ગરમ પાણી પી લે કામ કરતો કરતો, કારણ કે નીરવ પાસે હું શ્વાસ લેવાનો ટાઈમ.
તો મેડમ, આજે શું બનાવવાનો પ્લાન છે એ કહી દો.
આજે છે ને બધા માટે અલગ અલગ બનાવવાનું છે. જો નીરવને છે ને રવા મેંદાના ઢોસા ખાવા છે, એટલે એને કાલ જ બંધ કરી દીધું હતું, એટલે એના માટે આપણે કાલ મસાલો અને સંભાર તો બનાવ્યો હતો, તો એને રવા મેંદાના ઢોસા કરી દેવું. પપ્પા હાટું જો આપણે મિક્સ શાક કરી છે અને રોટલી કરશું. અને મારે પૂનમ છે તો મારી માટે હજી વિચારવું નથી, પણ મોસ્ટ ઓફ તો બટેકાની ચિપ્સ વઘારીને ખાવું આપણે. બેઠી બેઠી પાણી પીતી હોય ને ઉપર મારા બેડરૂમમાં, તો નીરવ છે ને એવું કહે કે તને ખબર નથી પડતી પાણી તું આમ જઈને પીતી હોય તો હું કઈ નાની ગગલી છું, મને નહીં ખબર પડતી હોય કે પાણી હું માથે ઢોળું, કઈ હું કઈ ગોપી વહુ છું.
એ તારું કાંઈ નક્કી ન કે આની માથે બેહીને તું પી આવી છું.
એકવાર એવું જ કરવું છે, ગોપી વહુની જેમ છે ને હાબુથી બધાથી ધોઈ નાખું તાર લેપટોપ. જો તો જો આપણો લોટ બંધાઈ ગયો છે, આમાં પપ્પા હાટું શાક બની ગયું છે અને આની અંદર જો મારી હાટું મેં બટેકાની ચિપ્સ બનાવી છે. પછી આની અંદર નીરવ માટે જો આપણે રવો અને બધી વસ્તુ પલાળી દીધી છે અને અહીંયા જો પપ્પા હાટું આપણે મૂળો હતો ને સુધાર નાખ્યો છે, તો ઓલમોસ્ટ આપણી બધી પ્રિપેરેશન થઈ ગઈ છે. તો આપણે રોટલી અને પેપર કરવાની હજી વાર છે, તો મેં કીધું થોડોક 15 મિનિટનો ટાઈમ છે, તો આપણે ચીકુ લીધા છે ને તો એનું જ્યુસ છે ને અત્યારે જ કાઢી નાખે, એટલે મસ્ત મજાનું ફ્રીજમાં મૂકીને ઠંડુ આપણું જ્યુસ થઈ જાય અને બપોર પછી આપણે પીવા થાય. તો જો આપણું મસ્ત મજાનું ચીકુનું જ્યુસ છે ને તૈયાર થઈ ગયું છે. અહીંયા છે ને અમારા ઘરે પતલું બનાવે, પણ મને સહેજ જાડું ભાવે ને તો આપણે જો સહેજ જાડું બનાવ્યું છે અને દૂધની તપેલીમાં ઠલવી દીધું છે.
જો જાડુ અત્યારે બનાવે છે રવા મેંદાના સ્પેશિયલ ઢોસા મારી માટે, કારણ કે કાલે જાડુ બનાવે તો એ ખાલા ચોખા ના હતા ને જાડુ.
અને નીરવ મને રવા મેંદાના બહુ ભાવે, એટલે મેં કીધું કાંઈ નહીં તો રવા મેંદાના આજે એને કરી દીધા છે. ખાલી રવા મેંદાના નથી, આની અંદર રવો છે, મેંદો છે, ચોખાનો લોટ છે, ઘઉંનો લોટ છે અને ચણાનો લોટ છે. 5 લોટના બનાવ્યા છે મિક્સ પંચ ઢોસા.
પંચ ઢોસા. અને કાલ આપણે શેના બનાવ્યા હતા?
કાલ આપણે તૈયાર ખીરાના બનાવ્યા હતા, એમાં પ્રોબેબલી ચોખા અને અડદની દાળ આવે.
ઓકે, તો આ મારા ફેવરિટ છે ભાઈ રવા મેંદાના ઢોસા. જો એક તો બની ગયો છે અને બીજો બને છે, કારણ કે મારા મમ્મી છે ને નાનપણથી લઈને મોટો છે ને ત્યાં સુધી રવા મેંદાના બનાવતા ને મસ્ત બનતા
અમે નાના હતા ને ત્યારે રવા મેંદાના જ બનતા. આ મેં છે ને ઓનલાઈન જોયા છે ને મને આવા બનાવવાની કીધું ની ઈચ્છા હતી ને એટલે આપણે 5 લોટના ભેગા બનાવ્યા છે. પણ નીરવે ચાખ્યા ને તો નીરવને બહુ ભાવ્યા. તમે જોવો દેખાવમાં જ બહુ મસ્ત લાગે છે. આ તો નીરવે ચાખ્યું, બાકી આમ જોવો કેટલી મસ્ત પતલા એકદમ થાય છે.
અને પોચા થાય, કડક ન થાય.
હા, નીરવને છે ને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોચા ઢોસા ખાવા હતા.
અને જો આ બાજુ મૂક્યો છે સંભાર અને આ બાજુ બને છે પેપર.
હાલો બધાય ફરીથી ઢોસા ખાવા, શાક રોટલી ખાવા, બટેકાની ચિપ્સ ખાવા, મૂળાનો સંભારો ખાવા.
મૂળાનો સંભારો
મૂળાનો બનાવ્યો છે સંભારો નહીં, એટલે એમનો કાચા જ મૂળા છે.
તો વાંધો નહીં, મેં તો મૂળાનો સંભારો બનાવ્યો ને ક્યાંય.
અને ઉપરથી ચીકુનું જ્યુસ પીવા.
અત્યારે બધું ભેગું નથી ને, ગોટો થઈ જાય હો પેટમાં.
નહીં પીવાનું છે રોંઢે, અત્યારે બની તો ગયું છે.
જાડુ જો પાછો ઢોસાનો છે ને થપ્પો મારી દીધો છે. અને આ ઢોસા છે ને આપણે ચોખાના જે ઢોસા બને ને એની કરતા થોડાક લુકમાં અલગ આવે, પણ ટેસ્ટમાં મજા આવે ને જાડુ.
હા જો નીરવ માટે 4 ઢોસા બનાવ્યા છે ને એક પેપર બનાવ્યું છે. બધું નીરવને જ ખાવાનું છે કારણ કે મારે પૂનમ છે અને ઢોસા છે ને મારા મોસ્ટ ફેવરિટ છે. અને આવી રીતે પતલી પતલી જો ને એટલે મારા મોઢામાં પાણી આવી જાય.
પણ જાડુ આ ઢોસાનો આકાર બાકી હું આકારનું નામ આપવું એ અશક્ય છે.
એમાં એવું છે કે આ છેલ્લું પેપર છે એટલે જે વધ્યું હતું ને ખીરું એમાં અડધું જ થાય એમ હતું, એટલે એમાં જે આકાર બન્યો ને બાકી તમે જોવો આપણને છે ને ઢોસામાં તો કારીગર છે. જો ગોળ ગોળ બધાય ઢોસા આપણા બન્યા,
તો વાંધો નહીં. આનું નામ છે શું છે? પ્લાઝમા ઢોસા.
વધારેલા વધેલા ઢોસા, વઘારેલા ઢોસા, એવું નામ છે આનું.
વધારેલા વઘારેલા ઢોસા નહીં ક્યાંક? તો જો આપણે જમવા માટે બેસી ગયા છે ને આપણે ઢોસા લઈ લીધા છે, સંભાર લઈ લીધો છે, જાડુ જો એની માટે સ્પેશિયલ યુનિક બનાવ્યું છે ને.
બટેકાની ચિપ્સ,
યુનિક તો ન કહી શકાય, પણ બટેકાની વઘારેલા બટેકા કહેવાય.
વઘારેલા બટેકા કહેવાય, હું તો ચિપ્સ જ કહું છું પહેલેથી.
જો એને પૂનમ છે ને એટલે ખાલી બટેકા ખાય છે. અને પપ્પાએ લીધું છે મિક્સ શાક અને રોટલી અને સંભાર. કેવું બીનું પપ્પા શાક?
બહુ સરસ.
તો વાંધો નહીં. હજી જો બે ઢોસા પડ્યા છે, પણ પપ્પાએ કઈ ઢોસા એટલા બધા ખાતા નથી અને આને તો પૂનમ છે એટલે આપણે ખાવાના છે આજે ઢોસા.
તું ખાઈ જ જઈશ મને ખબર છે.
હું ખાલી પૂછું છું બધાને કોઈને ખાવા છે એમ.
ખાલી નીરવ પૂછે કે ખાવા છે, કેમ કે નીરવને લાગે 4 ઢોસા એને ઘટશે વધશે નહીં,
નહીં નહીં, આજે વાંધો નહીં, આજે આપણને એટલી બધી ભૂખ નથી ને એટલે.
કારણ કે મોડી મોડી નીરવે ભાખરી ખાધી છે એટલે.
તો રોંઢો થઈ ગયો છે અને જાડોએ જો ચીકુનું જ્યુસ સવારનું બનાવીને રાખ્યું છે તો આપણે પીધું છે. આપણે બહાર ઘડીક વાર મૂક્યું હતું કારણ કે મારે બહુ ઠંડુ નથી પીવું, કારણ કે છે ને ઓલરેડી ગળું ખરાબ છે, તો થોડું ઘણું હવે મીડિયમ થઈ ગયું છે તો હવે પી લઈએ. અને મારી બાજુમાં જો કોણ છે, માતાજી આવી ગયા છે. ઓહો, એ
પપ્પાએ અને નીરવે બંને ગરમ જ્યુસ પીધું અને મેં ઠંડુ પીધું. મને પહેલાથી ખબર હોત તો તમને ગેસ ઉપર બનાવી દે જ્યુસ લ્યો.
ગરમ નો એ જ્યુસ.
એટલે એ લોકોનું ફ્રીજની બહાર રાખ્યું હતું, મારું એકનું જ ફ્રીજની અંદર રાખ્યું હતું ને મેં તો પી લીધું છે. જો કે કેવું કટોકટી થઈ નીરવ, ત્રણેયને એક હરખું 3 ગ્લાસ જ જ્યુસ થયું. બોલો 500 ચીકુ લીધા હતા ને 3 ગ્લાસ જ્યુસ બનાવ્યું આપણે.
અને આજે જો મેડમે હેર વોશ કર્યા લાગે છે.
હેર વોશ કર્યા છે ને અત્યારે જો કપડાં હંકેલું છે. હાલો બધા કપડાં હંકેલવા.
લોકોને જ્યુસ પીવા કયો તો જ્યુસ પીવા આવે, કોઈ કપડાં હકેલવા તો ન જ આવે.
જ્યુસ પીવાય હાલો અને કપડાં હંકેલવાય આવો. અને હમણાં એક વાત કહું નીરવ, મને લાગે નવરા હોય ને તમને ખાવા સિવાય કાંઈ વિચાર નથી આવતા.
હા,
બોલો, નકરી રેસીપી જોઈને એમ થાય કે આ બનાવી આ બનાવીને બધું ખાઈ લઈએ. નીરવ, કેવું જ્યુસ છે?
જ્યુસ એકદમ જોરદાર છે અને જાડુએ કીધું ચીકુ એકદમ ગળ્યા હતા અને જ્યુસ એકદમ મસ્ત મીઠું બન્યું છે, પણ એટલું ઘટ છે ને કે આને મારે ચમચીથી ખાવું પડે. જો
મેં એટલે જ ચમચી આપી છે. મેં છે ને આ લોકોને પહેલા જ કીધું હતું કે મને છે ને આવું ઘટ જ જ્યુસ ભાવે, મને એકદમ પતલું ન ભાવે. આપણે ઘર પતલું બને છે ને, તો મેં કીધું હવે મારું રાજ આવી ગયું છે ને તો હું જાડું જાડું જ્યુસ બનાવી નાખું એક બે દિવસ.
મમ્મી નો આવે ત્યાં સુધી તારું રાજ છે, મમ્મી પાછું પતલું બને. એટલું જાડું છે ને કે ચીકુ શેક થઈ ગયો.
ચીકુ શેક થઈ ગયો છે ને જો આપણે ખાંડ કઈ એટલી બધી નથી નાખી. જો તમે છે ચીકુ ખાતા હોય ને એવી જ તમને ફીલ આવશે ને.
હા,
જો કે ચીકુના જ્યુસમાં મારી કઈ કરામત નથી. ચીકુ એટલા રિયલમાં બહુ એટલે બહુ ગળા હતા ને, મેં એમાં કેટલું બધું દૂધ ને પાણી બધું નાખ્યું છે ને તોય તે ખાંડ નાખવાની જરૂર નથી પડતી, એટલા ચીકુ ગળા છે. બોલો,
મને છે ને ચીકુ એઝ અ ફ્રૂટ ખાવું ન ગમે, જ્યુસ બહુ મજા આવે.
મને ચીકુ ખાવું ભાવે અને જ્યુસ તો સૌથી વધુ ભાવે. પણ અમે છે ને રોંઢે નો પીવે. અહીંયા અમારા છે ને સાસરિયામાં છે ને રોંઢે પીવે. અમારે ત્યાં પિયરમાં છે ને અમે રાતે બધા જ્યુસ બનાવીને પછી પીતા હતા, પણ અહીંયા રોંઢે બનાવીને પીવે છે ને તો મને રોંઢે જ ભાવે છે. બોલો,
અમે છે ને રાતે જ બનાવી પીતા, પણ હવે બધાનો ટાઈમ ટેબલ ફરી ગયો છે ને, કારણ કે રાતે આપણે હોય ન હોય એટલે મમ્મી છે ને રોંઢે જ પીવડાવી. જો આપણી ગાડીને છે ને મસ્ત ચકચકાટ સર્વિસ થઈ ગઈ છે ને, ગાડી જો પાછી નવા જેવી થઈ ગઈ છે. જો કે નવી જ છે, કારણ કે 1000 કિલોમીટર જ હજી હાલી છે.
તો જો દુલ્હન આપણા ઘરે આવી ગયા છે, હવે એને બધી શોપિંગ શરૂ થઈ ગઈ છે ને અદિતિબેન?
હા હો, શોપિંગ શરૂ.
નીરવ, લાવો મને પૈસા દો, મારે શોપિંગ કરવી છે.
હા, એના લગ્ન બાકી છે, આપણા તો લગ્ન થઈ ગયા છે.
આપણા લગ્ન થઈ ગયા પણ નણંદના લગ્નમાં બધું પહેરવા તો જોઈએ ને નવું નવું. લ્યો,
તો આપણે ખર્ચો કરવાનો છે ફૂલ. અત્યારે ખાલી અદિતિની શોપિંગ કરી આવો, પછી આપણી
આપણી રાતે સપનામાં એમ હશે ને.
સાંજે શોપિંગ ચાલુ કરો ને, સવારે ઉઠો એટલે પૂરી શોપિંગ.
એવું ન હોય, સમજાવો તમારા ભાઈઓને કાક.
હા હો ભાઈ, આપી દેજે તું પૈસા એટલે શોપિંગ કરી આવે.
આમ જો નણંદબાનું પાકીટ મોટી જ છે, આપી દો ને હાચવવા દઈ દઉં.
મારે શોપિંગ કરવા હાટુ આન પાસે પૈસા લેવા પડે છે.
ના, તું આપે ની શોપિંગ કરશે.
એ તમને લાગે છે કે તમારા ભાઈ મારી પાસે માગતા હોય?
નહીં નહીં, લાગતું જ નથી. ભાઈ પાસે તમે
બસ જો
અમારે એવું જ થાય, બીજાના લગ્નમાં અમારે ખર્ચો વધારે થઈ જાય.
એ તો કરવો પડે, એટલે બેનના લગ્ન હોય તો ખર્ચો તો કરવો પડે ને.
બે બરોબર છે, નણંદના લગ્નનો હરખ હોય તો ન ખર્ચો કરવો પડે.
કરવો પડે.
બસ લાવો પૈસા નીરો,
કરવો જ પડે ને. કાંઈ વાંધો નહીં, આ લ્યો ચેક. ઓકે, બતાવતી નહીં, ચેક લઈ જા.
મારે કાંઈ નથી જોતું. હાલો ત્યાર ખરીદી કરવા જઈ.
હાલો.
અદિતિબેન, આજ આપણે ખરીદી કરવા જઈએ ને આપણે ખાલી એક વસ્તુ નહીં થાય, આપણે પકોડી નહીં કહેવાય, નકર છે ને અમે બે જ્યારે પણ ખરીદી કરવા જઈને પકોડી ખાઈને જ આવે. આજે અમારે બેયને પૂનમ છે
હા, બેને પૂનમ છે એટલે પાણીપુરીનો પ્રોગ્રામ કેન્સલ થયો.
અને તમને બધાયને પોષી પૂનમની હાર્દિક શુભકામનાઓ. ભાઈની બેન રમે કે જમે, બધાય જમે એમ કેજો, બરોબર છે ને?
જમે એમ કેજો, નકર આખી રાત રમવું પડશે.
હા,
અમુક છે ને રમે કહી દેજો એટલે આખી રાત ભલે ઘૂમડી મારે.
એવું ન કહેવાય, ખબર છે? બેનું ને એવું કહેવાય ને પાપ લાગે.
એવું ન હોય, બેનું બહુ તોફાન કરતી હોય તો એને ઘૂમડી મરાવી પડે.
તો બેનું પછી છે ને એવું ન કહેવાય. પેલા એવું કહેતા કે હાથમાં છે ને કાંટા ઉગશે, બેનું ને નો મરે, એવું તને કહેતા કે નહીં નીરવ?
હા,
કેતા કેતા હું દર વખતે મારા બેન પૂછતી તો હું જમે જ કહું કે આખી રાત તું જમ્યા રાખ બસ.
બરોબર છે. અને પછી ફિક્સ હોય બટાકાનું શાક, ખીર અને રોટલી, કેટલી ખાવાની મજા આવતી હે ને.
રોટલી. હા હો, બહુ મજા આવે.
તો જાડુ ગઈ છે બહાર અદિતિ સાથે લગ્નની બધી શોપિંગ કરવા માટે. તો આપણે અત્યારે જવાનું છે આપણા બધા બહારના કામ પતાવવા માટે. જે જે કામ પેન્ડિંગ છે ને એ બધા આપણે અત્યારે પતાવીએ ફટાફટ. જો ઘણા દિવસો બાદ છે ને એક્ટિવાની સર્વિસ ફાઇનલી કરાવી લીધી, એટલે એ કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણી જે બીજી ધનનો છે ડ્રીમ યુગા, આની સર્વિસ કરાવવાની છે. ઘણા દિવસથી આમનામ પડી છે અને પપ્પાની અહીંયા બાઇક પડી રહી છે, એ તો પપ્પા અત્યારે લઈ ગયા છે. તો આની ટૂંક સમયમાં સર્વિસ કરવા દેવાની છે આને. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ મામાની દુકાને અને મામા જો આપણી હામું નથી જોતા, ધબ ધબાટી નકરું કામ કરે છે. મામા આટો આપણા જો નાસ્તો લાવ્યો વડાપાવનો, પણ મામાનું ધ્યાન જ નથી.
કામ કામ. અરે વાહ.
બોલો હું મામા કેવો હાલે કામ ધંધો?
હા, બસ ધોમે ધોમ હાલ્યા જ કરે બધું.
ધોમે ધોમ કામ ધંધો, નકરા વડાપાવ ખાવા છે એમને.
કઈ વડાપાવ ખાવા, નાસ્તો કરવાનો, બેહવાનું, મજા કરવાની.
બસ કમાઈને ક્યાં જાવ કામ મામા?
આપણે ક્યાં હારે કાંઈ લઈ જવું છે?
એ વાત સાચી.
જે લઈ જવું એ બરાબર,
અને જેના આપણે હારે લઈ જઈએ એને ટેન્શન,
એ તો સવાલ જ નથી ને.
કોકના લઈને ન વયા જતો, ધ્યાન રાખજો.
તો ફાઇનલી લગ્ન માટેની જ્વેલરી છે ને ચૂઝ થઈ ગઈ.
જે દે એને ઉપાધિ હોય ને, આપણે થોડી ચિંતા છે.
એના પછી અમે ગરબા માટે છે ને ડાયમંડ વાળી કંઈક જ્વેલરી પસંદ કરવા માંગતા હતા, તો એમાં પણ એ લોકો પાસે બહુ ઓપ્શન હતા. તો એમાં પણ મારા નણંદે ટ્રાય કરી અને જોયું, એમને જે ગમ્યું ને એ નેકલેસ અમે છે ને સિલેક્ટ કરી નાખ્યું. અને મને એટલા બધા નેકલેસ ગમી ગયા હતા ને કે મેં હોતન ટ્રાય કર્યું. જો કે મારે શું પહેરવું ને એ મેં ડિસાઈડ નહોતું કર્યું, એટલે આપણે કાંઈ લીધું નહીં, પણ મેં ટ્રાય કરીને તો જોઈ જ લીધું હો. એના પછી એમણે છે ને અમને ટીકા અને દામણી ને એવી બધી વસ્તુ બતાવી, પણ એમને કાંઈ સમજ નહોતી પડતી ને એટલે અમે એવું કીધું કે લગ્નના દિવસે તમને જે બેસ્ટ લાગે ને એ તમે પહેરાઈ દેજો, અમારે અત્યારે એ ચૂઝ નથી કરવું. અને આ જ્વેલરી છે ને અમે જે બ્યુટી પાર્લરમાં પેકેજ આપ્યું છે ને એની અંદર જ ઇન્ક્લુડ આવી જાય છે, એટલે આનું અમારે કાંઈ રેન્ટ આપવાનું નહોતું, ખાલી ચૂઝ કરવા માટે જવાનું. ઘરે જો સાબુદાણાની ખીચડી બનાવવાની છે, પણ તોય અમે બે સાબુદાણાની ખીચડી ટ્રાય કરવા માટે આવી ગયા છે ને.
હા હો, આજે પૂનમ છે ને તો પકોડી તો ખવાય ને, એટલે સાબુદાણાની ખીચડી.
તો અમારા નણંદબાઈએ છે ને બહારની કોઈ દી નથી ખાધી હે ને, બહારની સાબુદાણાની ખીચડી નથી ખાધી.
હા ભાઈ, આ મસ્ત, પણ બહુ મસ્ત.
મેં હાલો આપણે બે ટ્રાય કરી. નીરવ, અદિતિબેનના નેકલેસ અમે ચૂઝ કરવા ગયા હતા ને મેરેજ માટે, તો મેં મારા માટે ચૂઝ કરી લીધા.
હા ઓકે, કાંઈ વાંધો નહીં. તો
ખાલી બિલ મારું બન્યું છે 12-15 હજાર જ બન્યું છે. લાવો પૈસા,
લાવો પૈસા નહીં, લાવ પૈસા, તાર પાસે બહુ વધી ગયા છે આજકાલ.
મારી પાસે નથી પૈસા, લ્યો.
તો વાંધો નહીં. મને લાગે છે અદિતિની શોપિંગમાં તે તારી કરી લીધી હશે.
ના, એમાં એવું છે, બેન તારી શું તો ખર્ચો તારે કરવો પડે, આપવો પડશે.
એવું છે તો આપણે કઈ આવી બેનો જોતી નથી. ચલો બાય બાય.
એટલે ખર્ચો તો કરવો પડે ને, ના હું પાડો.
ના ના, ચૂઝ એકોય મેં નથી કર્યા, પણ બહુ મસ્ત સેટ હતા. એમને બહુ મસ્ત એની રીતે ચૂઝ કરી નાખ્યા છે. મારા મેં નથી કર્યા, કારણ કે હજી મારે હું પહેરવાનું મેં ખુદે નક્કી નથી કર્યું.
તો આજે જાડુ રહી છે પૂનમ, એટલે ઘરમાં રસોઈમાં બનવાની છે સાબુદાણાની ખીચડી, રાઈટ જાડુ?
સાબુદાણાની ખીચડી બનવાની છે અને થોડી ઘણી તો હું સાબુદાણાની ખીચડી ખાઈ નહીં આવી.
લ્યો, એ નાસ્તો કરીને આવ્યા છે. અને પપ્પા આટલું શું બનવાનું નીકળી દે?
પપ્પા હાટું ભાખરી બનાવું છું અને ટમેટાનું શાક બનાવવાનું.
ઓકે, ટમેટાનું શાક છે, બપોરનું શાક પડ્યું છે, એટલે ભાખરી ની પપ્પા ખાઈ લે. અને જાડુ નહીં છે ને સાબુદાણાની ખીચડી, પછી સાબુદાણા વડા બહુ ભાવે છે, મને બહુ ભાવે છે. એટલે અમારે આ ચોઈસમાં તો સારું છે, ઢોસાય ભાવે, આય ભાવે, બાકી બધું અમને બેન ભેગું ન ભાવતું હે ને.
બાકી જો નીરવને નૂડલ્સ ને એવું ભાવે તો મને ન ભાવે. નીરવને છે ને પીઝા બહુ ભાવે તો મને પીઝા હાવ ન ભાવે. એટલે અમુક જ એવી ચોઈસ છે જે અમને બેયને છે ને મેચ થતી હોય. બાકી નીરવને ચા ભાખરી બહુ ભાવે, મને ભાવે પણ એટલી બધી ન ભાવે, આમ માંડ માંડ ખાવી પડે ચા ભાખરી.
પીઝામાં તમને કહું તો હું લગ્ન પેલા પીઝા એટલા ખાધા ને વાત જવા દ્યો, અને લગ્ન પછી તો હું પીઝા ભૂલી જ ગયો છું, નકરા ઢોસા, કારણ કે જાડુને સેજે પીઝા ભાવે ને, આપણે નકરા પીઝા ભાવે, પણ હવે ચાલે. હવે બીજું હું પાર્ટનરને ભાવે એ ખાવું પડે. હવે
નીરવની સામું જોવામાં જો મારા લોટમાં છે ને વધારે પાણી નખાઈ ગયું છે, હવે વધારે મારે લોટ નાખવો પડશે કઠણ કરવા માટે ભાખરી.
થોડોક ધંધામાં ધ્યાન દે, નકર મારી સામું ન જો. લગ્નના 2 વર્ષથી હવે મારી સામું ન જો નકરી.
ધંધામાં જ ધ્યાન આપું છું, બ્લોગ કરો ને મારો ધંધો છે એમાં જ હું ધ્યાન આપતી હતી, એટલે ભાખરી ઓલી થઈ ગઈ. હજી થઈ નથી, આમાં ફરીથી આપણે લોટ ઉમેરી દેવું, કઈ વાંધો નહીં. નીરવ, તું કાયમ બહાર જાત મારા હાટુ કાંઈક વસ્તુ લાવી છો ને, હું યાદ તારા હાટુ વસ્તુ લાવી.
હા, ઓકે, હું લાવી છું?
ટમેટું તારા માટે સ્પેશિયલ આવું અડધું કાપેલું ટમેટું મેં કેટલી મહેનત કરીને ગોઈતું છે.
વાહ,
હાલે તારા માટે ગિફ્ટ છે.
લાવી અડધું ટમેટું, જો આખું ન લાવી.
Thank you કહી દે મને.
Thank you.
તારા મને thank you એટલા માટે કહેવું જોઈએ કે તે મને એકલીને બહાર મૂકીને તો હું એક રૂપિયો વાપરા વગર આવી. બોલ,
આટલું બધું તે સંભળાવ્યું એને કરતા વાપરીને આવ્યું હોત તો.
હું મજાક કરતી હતી યાર. ઓલરેડી મારા પાસે બધી વસ્તુ છે, જે ઘટશે ને એ આપણે લેવા જવું. સેટ બહુ મસ્ત હતા પણ મારે કાંઈ જરૂર નથી, એટલે મેં ખાલી એમને ટ્રાય કરીને જોઈ લીધા.
ડન છે.
ડન છે. મેરેજના સેટ બહુ મસ્ત હતા નીરવ. એમ થઈ ગયું કે બે ત્રણ લઈ લો, પણ એમ થઈ ગયું મારા લગ્ન તો થઈ ગયા છે, હવે લઈને હું કરું, એટલે પછી નો લીધા મેં. નીરવ, માઇગ્રેન માટે તને બધાએ જલેબી ને એવું બધું ખાવાનું કીધું છે, તો તું એવું ખાજે, બરોબર છે?
ઓકે, જલેબી ચાલુ કરી દે.
અને અમુક લોકોએ પૂછ્યું છે કે મિતભાઈ કોના મામાનો છોકરો છે, મારા કે નીરવના? તો એ નીરવના મામાનો છોકરો છે
મારા મામાનો છોકરો છે અને મામાજીનો છોકરો છે.
અને મારા મામાજીનો છોકરો છે. મારા મમ્મી જ્યાં ગયા છે ને અત્યારે, જે મારા મામાજીના ઘરે, એમનો છોકરો છે. એના મમ્મી પપ્પા છે ને એ ગામડે રહે છે.
મારા મમ્મી અત્યારે ગયા છે કેરિયા ચાટ. જમીન તરત છે ને જાડો મસ્ત મજાની જો ગળી ગળી ટેટી સુધારી નાખી છે. ગળી એટલે કહું છું કારણ કે મેં એક પીસ ચાખ્યો છે. જાડો, મારું જેટલી જાણકારી છે ને એ મુજબ તારી ટેટી ફેવરિટ છે, રાઈટ?
મને ટેટી અને તરબૂચ બે વસ્તુ બહુ ભાવે અને મને લાગે આ તે ઉનાળાની જ વસ્તુ હશે. પણ આજે ટેટી એવું સાંભળી ગઈ ને ત્યારે પપ્પા નાસ્તો કરતા હતા અને હું અહીંયા ભાખરી કરતી હતી ને તો હું બહાર તરત જોવા ગઈ. મેં કીધું કોણ ટેટી વેચે છે? ટેટી સાંભળ્યું એટલે મેં કીધું આપણે ખરીદવાની જ છે. જોવો.
અને ટેટી ઉપરથી એક વાત મને યાદ આવી કે અમે બાળપણમાં જ્યારે હું ગામડે જતો ને ત્યારે છે ને ગામડે અમે ટેટી ખાતા ને બહુ મજા આવી જતી. આખું કોતળો ભરીને ટેટી લાવતા.
હા, એ મને યાદ છે. મારા માસીની રંઘોળા સાઈડ રહેતા ને તો ન્યા અમે જતા ને તો ન્યા એમ બહુ ટેટી ખાતા ને અમારા ઘરે ખાતા ટેટી.
હાલો બધા ટેટી ખાવા. ટેટીની ઇંગ્લિશમાં શું કહેવાય એ તો મને નથી ખબર. શું કહેવાય ઇંગ્લિશમાં?
ખબર નથી મને એવું. તું જે gujarati મીડિયમમાં ભણ્યો છો ને એમાં હું એ રીતે gujarati મીડિયમમાં જ ભણેલી.
નોર્મલી જે બી ફ્રૂટ હોય ને એના નામ આપણને આવડતા હોય, પણ ટેટીનું નામ જો તમને આવડતું હોય તો ફટાફટ કોમેન્ટ કરી દો. લગભગ મેં આનું સાંભળેલું છે પણ અત્યારે મને મોઢામાં નથી આવતું.
મને એવું છે કે આમ તો યાદ છે પણ આમ યાદ નથી. અને આની જે ટેટીની ચોકલેટ આવે ને મને ઈ બહુ ભાવે.
એવું છે,
લઈ આવી દેજે એટલે હું તને કહું છું. તો અમે બંને ટેટી ખાઈ લીધી છે અને પપ્પા અત્યારે બહાર ગયા છે, તો પપ્પાને તે મારી જેમ ટેટી ભાવે છે તે જો એની માટે આપણે સુધારીને તૈયાર રાખી દીધી છે, એટલે પપ્પા આવશે એટલે ટેટી ખાઈ રહે. અને રિયલમાં આજની ટેટી બહુ એટલે બહુ ગળી હતી એના નીરો.
જોરદાર છે. દેખાવમાં મસ્ત લાગે છે ને આમે જોરદાર છે.
હાવ આવડી કાવડી ટેટી હતી ને તોય અંદરથી એટલી મીઠી લાગતી હતી ને મેં કીધું ગળી તો નીકળશે ને કાચી તો નહીં નીકળે ને, કેમ કે બહારથી બહુ કઠણ હતી કે ના ના મસ્ત નીકળશે, તો બહુ રિયલમાં મસ્ત હતી.
હે જાડુ, ટેટીની સાઈઝ છે ને કોઠા જેવડી, કોઠું આવે બરાબર? જો આ હાથમાં રાખો લોકોને સાઈઝ નહીં ખબર પડે.
હા હા
કોઠું બધી છોકરીનું બહુ ફેવરેટ છે, કારણ કે છોકરીનું વધારે આવે ને જાડુ.
મને કોઠું બહુ એટલે બહુ ભાવતું. અમુક વાર તો છે ને કોલેજથી અમે આવતા ને બસમાં, એમટીએસ બસમાં અમે કોલેજ જતા ને આવતા ને, મને એવું થતું કે છે ને ફટોફટ કોઠાની લારી વહી ન ગઈ હોય ને તો સારું, કારણ કે અમુક ટાઈમ થાય ને એટલે કોઠાની લારી વહી જાય.
એટલે જાડુ છે ને એમટીએસ જે બસ આવે ને નીચે ન ઉતરે, ત્યાંથી કોઠાની લારીમાં ઠેકડો મારે અને કોઠા આખે આખા કાચે કાચા ખાઈ જાય ને.
એવું મને કોઠા એટલા ભાવતા ને કોઠાની ચટણી આવે ને એ એટલી ભાવતી.
કોઠાની ચટણી તો અમારી એટલી ફેવરેટ છે, કારણ કે અમે લોકો 5 રૂપિયા 10 રૂપિયાની આપણે લાલ કલરની આપતા, એમાં મીઠું ભભરીને ખાઈ જવાની.
મોઢામાં પાણી આવી ગયું નીરવ. કાંઈ નહીં, હવે આપણને જોવા મળશે ને ત્યારે આપણે કોઠા ચટણી કોઠા બે લઈ લેવું.
અને કાંઈ વાંધો નહીં, આપણે કોઠાનું ઝાડવું આવે છે એવું કરે.
અને નીરવ મને છે ને ઓટોમેટિક આમ જો ચાંદલો થઈ ગયો છે.
ટૂંકમાં પિમ્પલ નીકળી ગયા છે,
અહીંયા પિમ્પલ નીકળ્યું, કાંઈ નહીં તો કાંઈ નહીં, પણ અહીંયા પિમ્પલ નીકળ્યો ને એનો એક ફાયદો હું તને કહું નીરવ, નહીં અહીંયા ચાંદલો લગાડી દે તો તારું પિમ્પલ હાઈટ થઈ જાય.
ચાંદલો ન કરવો પડે એવું છે. અને મમ્મી પિમ્પલ ને શું કહેતા?
ડિમ્પલ.
ડિમ્પલ. કે અમાર નીરવ ને તો બહુ ડિમ્પલ કે નહીં, ડિમ્પલ ને પિમ્પલ કહેતા કે અમાર નીરવ ને તો બહુ પિમ્પલ છે. મેં કીધું મમ્મી ડિમ્પલ છે, પિમ્પલ નહીં. તો મારો અને જાડુ નો કાંઈ એટલે કાંઈ પ્લાન નહોતો બહાર નીકળવાનો, પણ એન ટાઈમ મારા ફ્રેન્ડ નો ફોન આવી ગયો કે હાલો બેસવા જોઈએ. મેં કીધું હાલો વાંધો નહીં. ઘણી જગ્યા જોઈ પછી કે આપણે બર્ગર કિંગમાં મળીએ. અમે કીધું બર્ગર કિંગમાં મળવાનું ન હોય, બર્ગર કિંગમાં ખાવાનું હોય. એટલે ટૂંકમાં હવે મીટિંગ પ્લસ ફૂડ ટાઈપનું થઈ ગયું છે ને જાડુ.
મારે તો પૂનમ છે અને મારો ફાયદો થઈ ગયો બર્ગર કિંગમાં રાખ્યું ને, કેમ કે બર્ગર કિંગમાં મને કઈ બર્ગર બર્ગર ભાવતા નથી.
કાંઈ વાંધો નહીં, મીટિંગ બીટિંગ કરીએ, આમ આમ ચેલ મારીએ અને ખાવું હશે તો બર્ગર બર્ગર ખાવું. જો બર્ગર કિંગમાં પહોંચી ગયા છીએ.
અને બાકી અંદર બેસું તો ઠંડી તો નહીં હોય, એ એક ફાયદો થાય, બીજો થાય કે ન થાય.
તો મેં અને જાડુ એ છે ને આજ જો શિમલા મનાલી વાળા જેકેટ કાઢ્યા છે, કારણ કે અમારો જે નોર્મલ સ્વેટર છે ને એ ઠંડી આમે એટલા બધા રક્ષણ નતા આપતા, કારણ કે ઠંડી થોડીક વધી ગઈ છે. એટલે અમે બધા જો જાડા જાડા પદોડા પહેરી લીધા છે ને જાડુ.
એમાં એવું થાય છે કે ગાડી લઈને નીકળીને તો છે ને મારે જે સ્વેટર છે ને ટોપા વગરનું છે, તો કાનમાં બહુ ઠંડી હોય અને ગાડી આમ નીકળે ને એટલે મને લાગે વધારે પવન લાગે. એટલે મેં કીધું આજે છે ને આપણે આ શિમલા મનાલી વાળું સ્વેટર પહેરવાનું છે. જુઓ
કાંઈ નહીં, હાલો ફટાફટ અંદર જઈએ. જો અમારે બેઠા બેઠા છે ને બધી વાતચીતો થઈ ગઈ અને અમે જો બર્ગર કિંગમાંથી મગાવી લીધું છે, 3 બર્ગર મગાવ્યા છે આ બંને માટે, એક મારા માટે. જાડુ તો પૂનમ રે એટલે કાંઈ નહીં. પછી કોલ્ડ ડ્રિંક મગાવ્યું છે અને ફ્રાઈઝ મગાવી છે. જાડુ તારે તો પૂનમ છે, તારે કઈ ખાઈ નહીં કઈ ને?
કાંઈ ખાઈ નહીં શકાય, ખાલી કોલ્ડ ડ્રિંક્સ પી શકાય. તો જો અત્યારે બધા વાતો કરીને પછી બર્ગર ને ફ્રેન્ચ ફ્રાઈઝ ને બધું ખાય છે. જો કે મને એટલું બધું ભાવતું નથી બર્ગર ને એવું. અને બીજી વાત એ છે કે મેં સાબુદાણાની ખીચડી ને ટેટી ને એટલું ખાધું છે ને કે મારું પેટ એકદમ ફૂલ છે. અને નીરવનું પેટ તો ફૂલ હશે પણ બર્ગર કિંગ એનું ફેવરિટ છે ને એટલે એને છે ને તરત ભૂખ લાગી. નીરવ હજી બર્ગર આવ્યું છે ત્યાં તો તારું પતિ હોતન ગયું. જો નીરવને છે ને બહુ ભાવે અને આ લોકો જો ખાય છે.
બીજું લાવો, બીજું પતી ગયું.
આનું જો મારી જેમ આખું પડ્યું છે અને આ બે ખાવામાં એટલા સ્પીડ વાળા છે ને કે પતાવી દીધું. ફ્રેન્ચ ફ્રાઈઝ તો જો પડી છે તો વાંધો નથી, બાકી મને લાગે એક સેકન્ડમાં તમે બધું ઉલાળી જાવ ને. ધીમે ધીમે ખાવ, કોઈ નહીં લઈ જાય.
તું લઈ ગઈ હોય તો તારી પૂનમ પતે ને પેલા ખાઈ ગઈ.
તમારે હાટું છે ને 2-2 કિલોના ઓર્ડર દઈ તો થાય.
આ બર્ગર નું કે બુર્ગર કહેવાય?
ક્યારનો છે ને પેંગ્વિન ગોતું છું કે પેંગ્વિન ક્યાં ગયું, મને મળતું જ નથી. એટલે આ રહ્યું પેંગ્વિન. એ
મારા વાળ મેં આજે જ ધોયા છે એટલે ખરાબ ન થઈ જાય ને એટલે મેં ટોપો પહેરી લીધો છે. દુપટ્ટો મેં કીધું નથી બાંધ્યો, ટોપો પહેરી લઉં.
જાડુ જો અહીંયાથી તમને પેંગ્વિન જેવી લાગશે, જો કેવું પહેર્યું છે,
સારી જ લાગુ છું, ક્યુટ લાગુ છું. એવું તો હમણાં કહેતો હતો ને, હવે નહીં કે.
ક્યુટ લાગે છે એમ કહું છું, cute, very cute.
Thank you. તો ઘણા લાંબા ટાઈમે છે ને મારા ફ્રેન્ડને મળતા હતા, તો અત્યારે ઘરે આવ્યા ને ત્યાં 1 વાગી ગયો છે. તો અમે 1 વાગે ઘરે આવ્યા. અમે છે ને 12 સવા બારે તો છે ને બર્ગર કિંગની બહાર નીકળી ગયા હતા, પણ ત્યાં ઊભા ઊભા છે ને પોણી કલાક વાતો કરી, બોલો ઘરે જવું છે ઘરે જવું છે કરીને. તો ફાઇનલી 1 વાગે જો આપણે ઘરે આવતા રહ્યા છીએ. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, અને ફેસબુકમાં તમે લોકો છે ને વિડીયો જોવો છો પણ અમને ફોલો નથી કરતા ફેસબુક પેજને, મને ખબર છે, તો ફટાફટ ફેસબુક પેજને ફોલો કરી દો જેમાંથી તમે વિડીયો જોવો છો.
મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય.
બાય બાય.